સામે આપણે નારિયેળ ભરવાનું કામ ચાલુ છે અને આ બધી જ ગાડીઓ ભરી ભરીને પાર્કિંગ થઈ ગઈ છે અને બધાને એક એક જગ આપ્યા છે ઠંડા પાણીના હારે ભીડમાં.
જોઈ તો ભાઈ બીજી ગાડી નારિયેલમાં હોલ પાડે છે. તમામે તમામ તમારે જો જોવું હોય તો JD group લખશો આપણા મોબાઈલની અંદર તો તમને તમામ તમામ માહિતી જોવા મળશે. ધનરાજભાઈ પણ પધારેલ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને અત્યારે પણ આ કીડિયારો મહોત્સવનો પોતે લાઈવ આપશે. ખૂબ ખૂબ ધન્યવાદ. પધારો. સનાતન ધર્મ કી, ગૌ માત કી, ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. પધારો.
દીપજ્યોતિ નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં સુખ સંપદઃ.
બોલો દુઃખ ભંજની મેલડી માં. ખોપવાળા ખોડિયાર માતાજીના એમનું સ્વાગત અમારા નિમેશભાઈ, નિમેશ. બોલ મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ કાયમ ફ્રીમાં સેવા આપે છે. તાળીથી વધાવો છો અમારા રમેશભાઈને. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ બોલો દુઃખ ભંજની મેલડી માત કી. પધારો પ્રિન્સિપાલ. અમારો આ ભાવિક રહ્યો ને અમારા ગ્રુપમાં નાનામાં નાનો માણસ છે હો ભાઈ, અને મોટામાં મોટી સેવા એની છે. જોરદાર તાળીથી વધાવશો. ત્યારબાદ ખૂબ ખૂબ ધન્યવાદ. જાનકીદાસ અહીં પધારેલ છે, તેમનું સ્વાગત અમારા શંકરભાઈ મકવાણા, અમારા ભજની મેલડીમાં ગ્રુપના શંકરભાઈ મકવાણા છે હાજરમાં. કોઈ વાંધો. ખૂબ ખૂબ ધન્યવાદ. ગૌશાળા ગ્રુપ હાર્દિક સ્વાગત કરે છે. જોરદાર તાળીથી વધાવશો. બોલ મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આ કીડિયારો મહોત્સવ 2025 ની અંદર
કે જેઓ આપણને આ કાર્ય કરવા માટે સક્ષમ બનાવ્યા છે, સેવાનો આપણને લાહો આપ્યો છે, કે જે માનવ અવતાર તરીકે આપણે કહીએ છીએ કે મેં કર્યું, મેં કર્યું, પણ આપણે તો કરનાર કંઈ નથી, કરવા વાળો તો ઉપરવાળો છે, કે જે કંઈ નિર્વાહ અને ભોજન પૂરું પાડવા વાળો પરમાત્મા છે. તો એ કાર્યને આપણે માનવરૂપી જે કાર્ય છે એમાં આપણે સેવાનો લાવો લઈ રહ્યા છીએ. 21,000નો લક્ષ્યાંકને ફરીથી પાછો 26,231 નાળિયેર જે આજરોજ આપણે તૈયાર થઈ ગયા છે. તો આ તકે તમામ ગ્રુપો જે આપણને સાથ સહકારને સહકાર આપ્યો છે અને સેવાકીય ગ્રુપો વિશેષ તમને થોડીક ઝલક આપી દઉં તો કે થાનગઢની અંદર અમારું જે આ દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ છે કે જેમાં દર પૂનમના દિવસે 5 થી 7 હજાર માણસોને મહાપ્રસાદ.
જય મેલડીમાં, જય વાસુકી દાદા. થાનગઢને આંગણે આજે તારીખ 6/6/2025ના રોજ જે આ કીડિયાર મહોત્સવમાં અમારા આમંત્રણને માન આપીને આટલી વહેલી સવારે પધારેલ ગુરુ મહારાજ, ભગવાન ગુરુ મહારાજ અને અમારા વડીલ એવા ગિરુભા ઝાલા સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અમારા ખાસ એવા મિત્ર પ્રદ્યુમનસિંહ રાણા તેમજ પ્રહલાદજી, જે અમારા માટે પણ આદર્શ છે, થાનગઢ હાઈસ્કૂલનું ગૌરવ છે, એનસીસી કમાન્ડર છે પોતે, અત્યારે વેકેશન છે, પણ આપણા આમંત્રણ માન આપી સુરેન્દ્રનગરથી પણ પધારેલ છે, એવું એમને પણ હું હાર્દિક સ્વાગત કરું છું. થાનગઢના દરેક સેવાકીય ગ્રુપો જે સમયસર આપણે જે કાર્યક્રમ પૂરો કરી અને વીડ વિસ્તારમાં જવાનું છે તે પધારેલ તમામ મિત્રોનો અને આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે જે જે લોકોએ મહેનત કરી છે એનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા જ કાર્યક્રમમાં સતત હાજરી આપી અને અમને અમારું આ ગૌરવ વધારવા બદલ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
પહોંચો એ જગ્યાએ જઈ અને આજ રોજ તારીખ 6/6/2
આ કાર્યની શુભ શરૂઆત શંખનાદ કરીને કે જે આપણા આ કાર્યક્રમને દેશ દુનિયાના અંદર જે સેવાકીય પ્રવૃત્તિ છે અને બીજી પણ આની પ્રેરણા મળે એવા ભાવથી આપણે બધા જ આ
દુઃખ ભજની મેલડી માં વાસુકી દાદા પાવરવાળા મેલડી માં રામાવીરની ફળમાલ માતની. ઓમ નમઃ પાર્વતી ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
પરમ કૃપાળુ પરમાત્મા કે જેઓ આપણને આ કાર્ય કરવા માટે સક્ષમ બનાવ્યા છે, સેવાનો આપણને લાહવો આપ્યો છે કે જે માનવ અવતાર તરીકે આપણે કહીએ છીએ કે મેં કર્યું, મેં કર્યું, પણ આપણે તો કરનાર કંઈ નથી, કરવા વાળો તો ઉપરવાળો છે. કે કીડીથી માંડીને હાથી સુધીનું જે કંઈ નિર્વાહ અને ભોજન પૂરું પાડવા વાળો પરમાત્મા છે. તો એ કાર્યને આપણે માનવરૂપી જે કાર્ય છે એમાં આપણે સેવાનો લાભો લઈ રહ્યા છીએ, જેમાં આપણને થાનગઢના અનેક અનેક અલગ અલગ સેવાકીય ગ્રુપો સાથ સહકાર અને સહયોગ આપી રહ્યા છે. કીડિયારું મહોત્સવ 2025. આમ તો ગયા વર્ષે પણ આપણે 21,000 નાળિયેરનો લક્ષ્યાંક રાખ્યો હતો, પણ એની સામે આપણે 23,500 નાળિયેર કર્યા હતા. અને આ વર્ષે પણ બધા જ ગ્રુપોના સાથ સહકાર અને સહયોગથી 21,000નો લક્ષ્યાંકને ફરીથી પાછો 26,231 નાળિયેર જે આજરોજ આપણે તૈયાર થઈ ગયા છે. તો આ તકે તમામ ગ્રુપો જે આપણને સાથ સહકાર અને સહયોગ આપ્યો છે અને સેવાકીય ગ્રુપો, દાતાશ્રીઓ અને બહાર ગામથી પણ આપણને જે દાતાશ્રીઓનો લાભ મળ્યો છે એવા તમામને ખૂબ ખૂબ ધન્યવાદ. થાનગઢની અંદર ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, એમાં સવિશેષ તમને થોડીક ઝલક આપી દઉં તો કે થાનગઢની અંદર અમારું જે આ દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ છે કે જેમાં દર પૂનમના દિવસે 5 થી 7 હજાર માણસોને મહાપ્રસાદ દર પૂનમે આપવામાં આવે છે. અને એના જે કંઈ કાર્યકર્તાઓ છે દિવસ રાત મહેનત કરીને કોઈ પણ આવું ધર્મનું સેવાનું કામ હોય તો અડીખમ ઊભા રહે છે.
તમામે તમામ લોકો મજૂરી વર્ક કરે છે અને પોતાના ખર્ચે ક્યાંય પણ જવાનું હોય કે સેવાનું કામ હોય તો એ જાય છે. તો આ તકે દુઃખ ભંજની મેલડીમાં ગ્રુપના દરેક લોકોને તાળીઓથી વધાવશો આપણે. એવી જ રીતે આપણું સીતારામ ગૌશાળા ગ્રુપ છે કે જેમાં અંધ, અપંગ, લૂલી, લંગડી ગાયોની સેવા થાય છે. એમાં વ્યક્તિ નહીં પણ ગામની અને એમાંય માં 33 કરોડ દેવતા જેનો વાસ હોય એવી ગૌંત્રીઓની સેવા કરવાનો લાહવો પણ આ દુઃખ ભંજની મેલડીમાં ગ્રુપ અને સીતારામ ગૌશાળા ગ્રુપ કરી રહ્યા છે, તો એમને પણ ખૂબ બિરદાવીએ આપણે બધા. આ ઉપરાંત જે આ કીડિયારું મહોત્સવ છે એમાં આપણને ખાસ સહયોગ આપેલો છે એવા કે જે દુઃખ ભંજની મેલડીમાં ગ્રુપ, સીતારામ ગૌશાળા અને વિરાટનગર મહિલા મંડળ કે જેઓએ આપણને 13,000 નાળિયેરમાં કીડિયારું ભરી આપેલું છે. એટલે એ તકે આ બધા જ જે બહેનો છે અને વિરાટનગર અને આસપાસના બહેનોનો ખૂબ ખૂબ આભાર. અને એવી જ રીતે અમારું મકવાણા પરિવાર કે જે બાવરવાળા મેલડીમાં ટ્રસ્ટ જે છે એમના ભાઈઓ, એમનું જે મોટું ગ્રુપ છે એમને પણ 13,000 નાળિયેરમાં કીડિયારું ભરીને આ કાર્યને બિરદાવવા માટે ખૂબ સાથ સહકાર અને સહયોગ આપેલો છે. એવા તમામ કે જેમાં આ ઉપરાંત આપણે વાત કરીએ તો પક્ષીઓ માટેની સેવા એટલે કે અલગ ગણી પ્રભાત ફેરી, જેમાં દર માસની અગિયારસ, અમાસ, પૂનમ એમ મહિનામાં 4 વખત પ્રભાત.
માત કી જય.